આજે પરદાનો બોલાવે રાજમાતા આવજો રે. એ આવજો રાજને દરબાર, પરદાનો બોલાવે રાજમાતા આવજો રે. એ રાજમાં પૈડા તમારા કામ, પરદાનો બોલાવે રાજમાતા આવજો રે.
આજે પરધાન બોલાવે માતા આવ્યા રે. આવ્યા વીરા રાજને રે દરબાર, પરધાન બોલાવે માતા આવ્યા રે. રાજમાં મુરે પૈડા વીરા પરધાન બોલાવે મીનળબા આવ્યા રે. કહો વીર પ્રધાન, કોઈ દિવસનો સમય ન હોય, પ્રભાતનો પોર થવા માંડ્યો છે. આજ ભરી સભાની અંદર દરબારગઢની અંદર મીનળબાને યાદ કરવાના કારણ શું હોય વીરા?
અરે રાજમાતા, કામ અમારે નહીં, અમારા મહારાજને પડ્યા છે.
કોનો સારો વીરા, આજ તમને ચાચી ખમાઈ હોય બાંધવ, ચાચી ખમાઈ હોય. આજે સતી રે આવીને રાયના શરણે નમે.
વાદનો કરે વારંવાર રાણી રે આવીને રાયના ચરણે નમે. આજે રાણીને જોઈને રાજવી અવાડું ભરા. નેણલે આસુડાની જનતાર રાણીને જોઈને રાજવી અવાડું ભરા. આજે રાણીના એ બોલાય રાજવી બોલાતા નથી. આવા માર સુરે થયા અપરાધ રાણીના એ બોલાવ્યા રાજવી બોલાતા નથી. આજે ભૂખાના એ બોલા રાજવી સેના તમે લીધા. આટલા કીધા કડવા ગુણવે એના મુખના એ બોલા રાઈ મારા સેના તમે લીધા. આજે નવરે બોલો તો રાજવી દીવાડો રે પલમાં જાય અમારા જન પ્રાણ નવરે એ બોલો તો રાજવી દીવાડો રે યાદે તમે રે ક્યાં તારે નાથ માર નગરની મોદા.
આટલા દુબાઈ વારે કોણ દેલા નગરા ની વાટે નાથ કોણે અપમાન કર્યા?
હે આજે રાજન રે કહું ને સતી રાણી સાંભળો રે.
આજે રાજાવી એ કહે રે રાણી એના બળે રે.
એ કરું મારા મનડાની વાત રાજન રે, એ કહું ને સતી રાણી સાંભળો રે.
હર કે કરો દલડા કરી વાત રાજવી એ કહે રે રાણી એના બળે રે.
એ આજે આણા તેરવા દાતાર મારી પાછા રે વળ્યા.
આજે આણા તે પાજા તારાયકા પાછા રે વડા.
એ સુકન નો લસતી મારા કોજ આણા તેરવા દાતાર મારી પાછા રે વળ્યા.
સુકાન માટે તારે હેતના જયાના તે પાછા તાર વારી પાછા રે વડા.
આજે મારી રે રજત રાણી આજ મેળલિયા બોલે.
આજે પોકરણગઢ ની રયત રાજવી મીણાયા બોલે.
એ સુકનિયા નો લે મારા કોજ મારી રે એ રજત રાણી આજ મેળલિયા બોલે.
મેળલા બોલે અપરમ પાર રાજાની એ રયત રાજવી મીણાયા બોલે.
આજે ખાવો રે પીવું રે રાણી આજ ગમતું નથી.
આજે અનના ભંડારો રાજમાં અઢળક ભર્યા.
નથી ગમતા પોકરણ ગઢના રાજપાટ ગાવો રે એ પીવું રે રાણી આજ ગમતું નથી.
કરો સ્વામી રાયા તોમાં તમે દાન યનના એ ભંડારો રાજમાં અઢળક ભર્યા.
આજે દીવવા કરતા તો મારવો પ્યારો રે લાગે.
આજે જીવવા કરતા તો મરવો વાલું વાલું લાગે.
એ બાળો મારો વાંજીયો અવતાર, જીવવા કરતા તો મરવું પ્યારું રે લાગે.
પિતા તાએ એવા લયકા મારા લેખ લેખાના લાટે મેઘ કોઈ મારા તું નથી. હા મહારાજ, આપ કહો છો કે વમણ જતા ખેડૂત પાછા વળ્યા છે, એટલી જ વાત નહીં, આ જાણા તેડવા જતા રબારીઓ પણ વટે માર્ગેથી આપની રથ સવારી જોઈને પાછા વળી જાય છે. જ્યારે રાયકાને પૂછવામાં આવે ત્યારે રાયકા તમને આજ આવા કળવા વેણ માઠા વેણ શબ્દ બોલી જાય છે. આજ પોકરણગઢના અધિપતિ વાંજિયા છે રાજન, પણ સ્વામી કદાચ આપણી બોરડી રયત, કદાચ આપણી પોકરણગઢની પ્રજાને ખ્યાલ નહીં હોય કે રાજન આજ દાદા સૂરજના તેજને પણ ઝાંખા કરી દે એવી જગદંબા સમાન ત્રણ ત્રણ બાળાઈઓ આંગણાની અંદર રમે છે. રાજકુમાર સમાન ત્રણ ત્રણ બાળાઈઓ આજ મારા પાલવના છેડા જાલી પોકરણગઢની ધરા ઉપર કુંભ કુંભની પગલી માંડે છે, છતાં પણ આજ આપણો વાંજ્યો અવતાર કહેવાય છે. રાજન આપણો પોકરણગઢનું રજવાડિયું ત્રણ દીકરીઓ હોવા છતાં આજ વાંજ્યું હાયલું જાય છે મહારાજ. તો આજ હું તમને એટલું નિવેદન કરું છું કે રાજન આજ તમારી મીનળબાઈના તમારા રાણીના મનના વાત ઉકેલો, મનના ભેદ ઉકેલો. આજ આપણો વાંજ્યો અવતાર કેવી રીતે પડ્યો કહેવાય મહારાજ, કેવી રીતે પડ્યો કહેવાય?
હા સતી રાણી, ઘણો ઘણો સમય વીતી ગયો હોય માટે હું નગર સત્તા કરવા માટે ન નીકળ્યો હોય અને આજ મારા મનની અંદર એવો મોંઘ છો કે મારે મારી નગર ચર્ચા કરવા જવું. નગર ચર્ચા કરવા જતા પાદરે રબારી રાયકા મળ્યા. મળતા કીધું કે પોકરણગઢના મહારાજા અજમલ તો પાપી પેટના વાંજ્યા છે. અરે મહારાજા, હું ને મારો ભાઈ મારા દીકરા ગગલાના હોના આણા તેડવા જતા હોય અને મહારાજા જો તમારા સુખને લઈને અમે તેડવા જઈએ તો સદાપી અમારો ગગલો વાંજો રહે. સતી, તમે જે વાત કરો છો એ વાતને હું પણ માનું છું કે લાસા લક્ષ્મીની બેન સગુણા ત્રણ ત્રણ દીકરી આપણે આંગણે રમેશ, પણ સતી દીકરી આ જગતની અંદર કોઈના રાજ રા નથી, આપણા પણ ન રહે. કારણ કે પાછળથી બાડો બોબડો લૂલો લંગડો જો એક પુત્ર હોય તો હું ગયા પછી આ પોકરણગઢની ગાદીને સંભાળે, નકર પોકરણગઢની ગાદીને એક દી સવામણનું તાળું મારવું પડે સતી. પણ આજ મારી રયત જો મને મેણા બોલતી હોય અને મારું મુખ જોવા રાજી ન હોય તો સતી આ કાયાનું કલ્યાણ કરવા રાજી ખુશીથી મને કાશીએ જવાની રજા આપો.
હા રાજન, આજ તમારી કઈ વાત પણ સત્ય છે. કદાચ આપણા રજવાડાની અંદર એક રાજકુમાર રમતા હોત નહીં તો આજ આપણી પોકરણગઢ ગાદીના વારસદાર બને નહીં ત્યારે એક દિવસના સમયની અંદર આપણા પોકરણગઢના રજવાડાને પણ અસ્તિત્વની મારી પાર હમાઈ જવાનો વારો આવે, પડી ભાંગવાનો પણ સમય આવે. પણ રાજન, આ તો હવ વિધિના લખેલા લેખ છે. લેખની માથે મેઘમાના આપણે કોણ ભાગ્યમાં હોય હવને ભોગવવું પડે રાજન. એટલે જ કહેવતની અંદર કહેવાય છે કે છરું કછરું થાય, માવતર કમાવતર થાય નહીં ના. અને રાજન, જો કાશીનાથના શરણે જવાની ઈચ્છા ધરાવતા હોય તો જરૂરથી સીધા આવજો, પણ જતી વેળાએ કાલ હવારે આંગણામાં રમતી આપણી લાડકવાઈ સગુણા બેનબા રમતા રમતા વિવાને ઉંમર લાયક થયા છે, તો લીડા તોરણ આંગણે બંધાવો, ઢોલ અને હરણાઈ આપણા પોકરણગઢના કાંકરે બગડાવો. કોઈ સારા રાજ જો, કોઈ સારા રજવાડા જો, બેનબાને લાયક સારા રાજકુમાર જોઈ બેનબાના હસ્તે વેડાપ કરી આપ સુખેથી વન સીધા આવજો. હું તમને હસતા મુખાઈ વન વડાવીશ મહારાજ, વન વડાવીશ.
ભલે સતીરાણી. અરે વીરા પ્રધાન, રાજમાંથી સારા એવા ભૂદેવને બોલાવો.
કહો મહારાજા. હે આજે પરદાન બોલાવે ગોરદેવ આવજો રે. એ આવજો રાજને દરબાર, પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
એ આજે પરદાન બોલાવે ગુરુદેવ આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર, પરદાન બોલાવે ગુરુદેવ આવ્યા રે. અરે વીરા પ્રધાન, રાજદરબારની અંદર આજ બોલાવવાનું કોઈ કારણ?
અરે ગુરુદેવ, કામ અમારે નહીં, મારા મહારાજ રાજ.
અરે મહારાજ, પરિણામ છે આપણે સ્વર્ણમાં ભૂદેવના રાજમાં બોલાવી એવા તે અમારે શું કામ પડ્યા?
પધારો ભૂદેવ, પધારો. પોકરણગઢના રાજવી રાજા અજમલ આપણા શરણોમાં નમન કરે છે ભૂદેવ.
આયુષ્યમાન ભવ રાજવી.
ભૂદેવ, રાજની અંદર બોલાવવાનું કારણ એક જ છે કે આપણી બેન સગુણા આજ સોળ સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, જેના લીલુડા શ્રીફળ લઈ અને ભૂદેવ દેશ અને પરદેશ જવાનું છે.
અરે મહારાજ, ક્યાં જાવું ક્યાં ન જાવું એમની કોઈ મને વાત કરો.
હા ભૂદેવ.
એ દેશ રે દેશ રે જાજો રે પંડિત તમે એ જી પરદેશ જાજો જો. એવા કરે હે લવ જાજો વેરીડાન દેશ રે પંડિતજી.
અરે મહારાજ, દેશ જાશો પણ દેશ જાશો, પણ આજે કેવા પિંગલગઢને જવાના કારણ તો હોય છે ને.
હા ભૂદેવ, દેશ જાજો પણ એક પિંગલગઢ નગરીની જતા કારણ કે પિંગલગઢના રાજવી રાજા પડિહાર ક્રોધી ઘમંડી અભિમાની છે, ત્યાં જાવ તમારું અપમાન થાય ભૂદેવ. માટે બેન સુગુણાના જ્યાં વિધાતાએ લેખ લખ્યા છે ત્યાં તમને લઈ જાય.
અરે મહારાજ, જાતે ઓળાય તમારે પણ મારી એક વાત માન્ય રાખવી પડશે.
કહો ભૂદેવ.
ક્યાં ગુરુદેવ, જે રાજની અંદર સગપણ સ્વીકાર કરીને આવે ને આ વાત તમારે માન્ય રાખવી પડશે.
ભલે ભૂદેવ, બેન સુગુણાના જ્યાં વિધાતાએ લેખ લખ્યા છે અહીંયા તમને લઈ જાય. જે રજવાડાની અંદર બેન સુગુણાનું સગપણ કરીને આવશો એ રાજા અજમલને શિરસ માને છે.
ભલે મહારાજ.